મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી આગામી 20 નવેમ્બરે યોજાવા જઈ રહી છે, ત્યારે ચૂંટણી ફરજ અને બંદોબસ્ત માટે જામનગર સહિત ગુજરાતભરના 10,000થી વધુ હોમગાર્ડના જવાનો ટ્રેન અને બસ મારફતે મુંબઈ રવાના થયા હતા. જામનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશ એલ સરવૈયાની આગેવાનીમાં જામનગરના જવાનો સહિત 2100 જવાનોની સ્પેશિયલ ટ્રેન આજે સાંજે 7 વાગે જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશનથી મુંબઈ તરફ રવાના થઈ હતી. મહારાષ્ટ્ર ચૂંટણી બંદોબસ્ત માટે જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, વડોદરા, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કુલ 2100 જવાનો જામનગર રેલવે સ્ટેશનથી રવાના થઈ જુદા જુદા જિલ્લાઓમાંથી હોમગાર્ડ સભ્યોને લઈ મુંબઈ પહોંચશે. આ સ્પેશિયલ ટ્રેનને કુલ 21 કોચ જોડવામાં આવ્યા છે, જેમાં હોમગાર્ડના 2100 જવાનો તેમજ 46 જેટલા અધિકારીઓ જોડાયેલા રહેશે. જામનગરથી મુંબઈના પાલઘર, વસઈ, વિરાર અને નવી મુંબઈ ખાતે પહોંચી પોતાની ચૂંટણી ફરજો માટે પહોંચશે. આ સમગ્ર ટ્રેન ઇન્ચાર્જ તરીકેની જવાબદારી તેમની અત્યાર સુધીની કામગીરીને જોઈને જામનગર જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર ગિરીશ એલ સરવૈયાના નેતૃત્વ હેઠળ સોંપવામાં આવી છે, જે જામનગર જિલ્લા હોમગાર્ડ પરિવાર માટે ગૌરવ સમાન છે.
હું જામનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશ સરવૈયા. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાંથી 10,000થી વધુ હોમગાર્ડ સભ્યો મહારાષ્ટ્ર ચૂંટણી બંદોબસ્તમાં ભાગ લેવા જઈ રહ્યા છે અને ત્યાં પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવશે. એ પૈકી જામનગરથી આજે 150થી વધુ જવાનો તથા આજે સ્પેશિયલ ટ્રેન હોમગાર્ડ્સ માટે ફાળવવામાં આવી છે. તે રાજકોટના સભ્યો, સુરેન્દ્રનગરના સભ્યો, બરોડાના સભ્યો, પંચમહાલના સભ્યો, આ બધાને એક સાથે લેતા લેતા તો કુલ 2100 સભ્યો પાલઘર મુકામે, મહારાષ્ટ્રના પાલઘર મુકામે ફરજ બજાવશે. આ આખે આખી ટ્રેનની જવાબદારી જામનગરથી ઉપડવાની છે, એટલે જામનગર જિલ્લા કમાન્ડરને સોંપવામાં આવેલ છે. તો આજરોજ અમારા જામનગર જિલ્લા તાલુકાના બધા જ સભ્યો આજે ટ્રેનમાં જઈ રહ્યા છે અને રાજકોટથી અને જુદી જુદી જગ્યાએથી આ તમામ હોમગાર્ડ સભ્યો છે એ મહારાષ્ટ્ર વિધાનસભામાં 20 તારીખે યોજાનાર વિધાનસભાની ચૂંટણીમાં પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવશે.